મૈત્રી સંસ્થાના દિવ્યાંગે ભારત દેશ માટે મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. નડિયાદની મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ પ્રિતેશ પટેલ અને સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારનો વર્લ્ડ પેરા ટાઇકોન્ડો ચેમ્પિયનશિપમાં ભારતની ટીમ તરફથી પ્રતિનિધિત્વ કરે. આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતા વધારે દેશના રમતવીરોએ ભાગ લીધો હતો. ભારત દેશની ટીમમાં એક રમતવીર પ્રિતેશ પટેલ અને એક કોચ મેહુલ કુમાર પરમારનું પ્રથમ વર્લ્ડ પેરા ટાઇક્વોન્ડો પુમસે ચેમ્પિયનશિપ બહેરીન બાવીસથી ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ ગુજરાત રાજ્ય તરફથી ભારત દેશનું પ્રતિનિધિત્વ કરે. આ સમગ્ર સ્પર્ધામાં પ્રિતેશ પટેલ બ્રોન્ઝ મેડલ મેળવીને એક અનોખી સિદ્ધિ હાંસલ કરેલ છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આત્મનિર્ભરનું સૂત્ર આપ્યું છે, તેને પ્રિતેશે સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. પ્રિતેશની આ સિદ્ધિથી kheda જિલ્લો તથા ગુજરાત રાજ્યનું નામ રોશન કરેલ છે. આ ચેમ્પિયનશિપમાં ભારત દેશ સત્તર મેડલ મેળવી વર્લ્ડ ચેમ્પિયનશિપનો ખિતાબ પણ મેળવી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ભારત દેશનો ડંકો વગાડ્યો હતો. મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલને તથા કોચને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે સ્પોન્સરશીપ આપવા બદલ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનનો ફાળો અમૂલ્ય બની રહ્યો હતો.
In third place, we have Vuchki.
Congratulations. Congratulations, Pritesh.
મારું નામ છે મેહુલ પરમાર અને મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું. હાલમાં જ બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇકોન્ડો ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મૈત્રી સંસ્થાનો પ્રિતેશ પટેલ અને મારું કોચ તરીકે સિલેક્શન થયું હતું. અને આ સમગ્ર વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતાં પણ વધારે દેશોએ ભાગ લીધો હતો, જેમાં આ મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલે બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું ગૌરવ અપાવ્યું છે. એની મેચ કઝાકિસ્તાન અને મોરેકોના દેશના પ્લેયર સાથે થઈ હતી અને એમની સાથે જીતીને અને એ આ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. આ ખરેખર આપણા નડિયાદ અને kheda જિલ્લા માટે ખૂબ જ ગૌરવની વાત છે. આ ઉપરાંત ઇન્ડિયાની ટીમ સત્તર મેડલ કરતાં પણ વધારે મેળવી અને વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ પણ ભારત દેશના પ્લેયરોએ મેળવ્યો હતો. અને આપણા માન્ય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે કે આત્મનિર્ભર ભારત, તો આ મૈત્રીનો પ્રિતેશ પણ આ મેડલ મેળવી અને પોતે આત્મનિર્ભર બન્યો છે તેવું એનું ચરિતાર્થ કરે છે. આ સ્પર્ધા બાદ બે હજાર અઠ્યાવીસમાં યુએસ ખાતે પેરાલિમ્પિક યોજાવાની છે, એમાં પણ આ ગેમને ઇન્ક્લુડ કરવામાં આવી છે. એટલે આપણે આશા રાખીએ છીએ કે આપણો પ્રિતેશ હજુ આગળને આગળ મહેનત કરે અને આપ સર્વની મદદ દ્વારા એ પેરાલિમ્પિક સુધી પહોંચે એવી શુભકામનાઓ.
Thank you.
મારું નામ રાકેશ પટેલ છે. મારો દીકરો પ્રિતેશ પટેલ વર્લ્ડ ચેમ્પિયનશીપ બહેરીન ખાતે રમીને આવ્યો છે. મને ગૌરવની લાગણી અનુભવું છું અને બ્રોન્ઝ મેડલ લઈને આવ્યો છે, એટલે અમારો સારો પરિવાર આનંદની લાગણી અનુભવીએ છીએ. અને મારો દીકરો જો નોર્મલ હોત તો પણ આ સિદ્ધિ મેળવી ના શક્યો હોત. એના કરતાં તો આ સારો છે કે આવી સિદ્ધિ મેળવી શકે એમ.